પેલા પૈસા લેવા ભાઈ આ દાદા નવરે નહીં મારે રાડું વાટો તો ને હવે રાતનો પેલો જૂતા ફા જતા હું જૂતા પર નવરો થશે, જૂતા ફા જઈ આવો યાર મને હડતા. આ તારી આ દુકાન ક્યારથી ઊંચા છે કે દૂધો શિખર ઊંઝો હશે તાલ છે ઉયર હતો. આ ક્યારથી છે મને તાપકાવશી એ રાતને હેરાન કરે છે. એ લા તારી દિવસ ચારો એ
એટલે કોણ આવે છે? એટલે જીઓ રાતનો આવ્યો છે.
આ કોણ છે? લા તારી
ઉપર બસ પડે ને આ મને ઠીક નથી, શું કરા ઉપર પડે છે?
લા ચમ છે? તમે તો તમે કેટલા ગોદરા ઊંઘો છો આમ?
ચમ આવે છે રાતનો?
હા હા, આવું તાજના અંદર ઘરમાં ઊંઘતા હોય તો
એટલે આમાં કૂતરો લોહી પી ગયો છે. ચમ આવે છે રાતનો?
કૂતરાની મોઢું લઈ નહીં પેલા.
ના ના, માણસ ચમ આવી ગયો રાતનો? તું
રાતનો હું થોડું કોમ હતું કેટલે આવ્યો હતો.
શું કોમ હતું?
તમે કેમ બીમાર થઈ ગયા? કદાચ બીમાર બીમાર શું કહેતા બીમાર
એટલે આ તાવ આવે છે ત્રણ ચાર દાડે ટાઢો
કેમ?
ટાઢો તાવ આવે છે, શું કરવું કહો?
ગુંદ ખો, ગુંદ શિયાળા ગુંદ ખો
એટલે કોઈ ભાવતું નથી આજ તો.
તો લેબડા પત્તા ખો
એવું ખવડાય લેબડમ પત્તા?
તો બદામ ખો.
એટલે આ દવાખાને જવું કોઈ હાસી જ નહીં આવતું, શું કરવું કે?
કેમ તાય તાર ભાઈએ સારું રાખતા નહીં એટલે તમારે આવતા હોય તાર.
અમારે શું ભાઈયાનું જો ભાઈયાને તો અડધી રાતના કામ કરે, પણ અમારે કોઈ હાસી જ નહીં આવતું.
તો ખરા ટાઈમ તાર ભાઈએ કોમ ના આવે તાર.
તું કાલ નવરો છે?
મોતો નવરો નહીં તાર બધે નવરો થવું પડે.
એટલે આ મારે દવાખાને જવું છે, એક રિપોર્ટ કરાવવો પડે ને સારો.
દવાખાને જવું તું સારા કરાવવા પડે કે ફેક્શન કરાવ લિયર નો
એટલે લોહીનો કરાવો છે, તાવ કેવો હશે ખબર પડે. હાલ તાવ કેવો આવે છે
તાર ડોસી નહીં આવે સાચી
એટલે એ ખબર ના પડે.
તો તમે તમે તે ડોસી તમે લાવી ખબર ના પડે તમે
એટલે એને શું ખબર પડે? ડીહા
તો બીજા ના ખબર પડે.
ના ખબર પડે.
અલા તારી તમે ડખો કર્યો તાર.
તમે આવશો કઈ?
વળે હું આવ્યો ઓટો મારી જોડે તાર.
અમારા ભાઈને તો તાકતા જ નથી, એ તો કોમ હોય ને કોક એટલે આવેલા.
તાર ભાઈને કેવું પડે ને તે હોટ લેવા આવે.
એટલે આવા ટાઈમે કહેવરાય
હોટ લેવા આવ્યા છે કેમ તો?
એક તાચા નથી, ચાર દાડાથી હોય
હા હા, તાર ભાઈને કહો કે હવે
પણ ઓભળતા જ નહીં. એ હારું પાછું શું કહેવાનું? તું કાલ કાલ આવ્યો ને મારાથી
એ તો અરે હું તો કાલ આવ્યો. તાર ભાઈને કહેતો કે જો આમ શું હવે કોઈ આવો ચમ
મને ઉધવા જાય તો ઢાજ આવે છે. ઢાજ એટલે વધારે છે, મને તો ઢાજ વધારે લાગે.
હા આ શું કહો તમે મોદા છો?
એટલે જે હેડ તો કરી દઉં, હેડ તો ખરી કેવો તાપ છે તો એમ તને ખબર બકાવતા હતા એમ તો.
એ હા હા, કેટલા ગરમ તમે ગરમ છો? એ મારે એક મદદ હતી તમારે કરવી પડશે.
બોલો બોલો.
હું મારે ખબર તમે તને ખબર નહીં હોય.
હમ
હું પેલા છોકરા લેવા આવ્યા પેલા પૈસા.
ના ના, પૈસા મને ઢાજ ચડી દઉં ઊંઘવા જાય હોય.
એ આ થોડી મદદ તો કરો પણ તમે એલા ચમ ઊંઘાઈ ગયો છો?
એટલે ઢાજ ચડે છે મને તું જાવ છે હવે.
હવે ઘણા નહીં ઘણા નહીં જોતા પણ ઘણા નહીં જોતા, ખાલી પાંચ લાખ રૂપિયા જોવું છે.
એટલે પાંચ લાખ હોય દવાખાને જવા પૈસા નહીં તો પૈસાની વાત કરે છે.
પણ તમે એટલો કરી આલો પાંચ લાખ રૂપિયા પણ વિવાહ આયા છે.
હા તો કોઈ ના થાય પૈસાનો. વિવાહ હોય તો શું કરું, મારે દવાખાને નહીં જવું કઈ?
તમે બધી દાદો સાચી જો ઊંઘો પર આવે તાર ભાઈ એમ નહીં,
તમે પૈસા ગરજ પૈસાનું એમ નહીં, તમને પૈસાનું ખબર પડે, પૈસાને જ ઉજ્યું છે. આમાં મોદા થઈ રહ્યું ઉજ્યું નહીં.
એટલે એ તાર ભાઈ તમારે હાસી આવતા જ નહીં દવાખાને.
તમારા ઘરથી આવે તો કોમે
તમે આવું ને આવું કરો, પૈસા ના પડે
ભાઈ નહીં આવે, તમે એકલા જતા રહેશે. એમ તો જો ભાઈ ના આવે તો કોઈ નહીં,
તો તાર ડોશી તમને હાસી ના મારા મારે આવું જ નહીં.
તારે આબુ નથી પણ આબાનું કોઈ શું સોના મને હેડ તો જાતો ને ઘેર ચાવડી.
તમે ઘેર જ આવું છે તાર.
તાજી પડે, તાપ કરવો પડે, નકર તાજું ડેમ નહીં. શું કરો, ધંધા પાણી સારું તમારે? આ આખો દાડી કોમ હોય છે, દાડે ગતું નવરે માતે નહીં, શું કરવાનું? શિયાળાનો દાડો થાય છે પાછો જેણો. અમારે હમાસાર મળ્યા છે કે અમારા પાડોશમાં દૂધે નહીં રહેતા, એ મોદા છે, હમાસાર લેવા જવું છે, નકર ઠપકો પકાડશે. એટલે તમે તાપો, હું હમાસાર લઈને આવું રા. હા હા, દૂધે હમાસાર લેવો ને ઠપકો આવે છે કાલે ઉઠીને કે અમારા હમાસાર લેવાય ના આયા.
ઢાજ પડે છે મારે, અરે ઠારી નો એવી ઢાજ પડે છે, બરાબર બંને ઢાજ છે. આ તો ઢાજ છે તો આપણે ઝટી ઝટી પહેરતા નહીં. ઓહો હો હો,
ચમો હોળે આટલા બરબો છો તમે?
એટલે આ બરબરા શું કરે હવે? ઢાજ ને કેવું પડે છે ટસુક મસુક હેડતા.
અલ્યા દાડે કોમ એટલું હોય નવરે હોતી નહીં, અને આ દૂધે મોદા છે, હમાસાર અભ્યાસ છે, બોલમણું કરવા છે.
હા, તો તો આપણું બેન એક જ વિચાર પર હેડ્યા છે.
અને તમે કેમ આમ ઓમ ઓમ ઓમ
એટલે આ મોદા, એટલે બે દાડાથી મોદા છે, કોઈ કહે હોજ લેવા જતા નથી, હોજ લેવા આપણે ના જવું પડે. તો ટાઢીઓ તાવ સડી ગયો છે, ગોદડું ઉઢીને ઊંઘ્યો છે.
રાવું પડે કે?
ઓલો ઓલો ગેડીએ ભેળો
આ તેમાં મેં કીધું હવે આ મોદા છે હમાસા લઈ આવરો. હળો તારે વાત પછી કરવાની હોય.
હેડજો ફટાફટ.
અલા દૂધઈ
એ દૂધે દૂધે મત કરો, કોઈક બીજું ઊંઘ્યું છે ને તો હલવાન થાય. જુઓ પેલા ઊંઘ્યું છે, મને જોવા જો.
એમ ચેક કરો, હળો ચેક કરો.
કોઈક બીજું છે, કોઈક બીજું છે મને તો લાગે.
હા અલ્યા મન તો દૂધઈ જ લાગે.
તો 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 જોશે બાજુ ડોશી નહીં જી નહીં
અલ્યા તાઈ આ એનું મફલતીનું છે છે અરે દૂધઈ.
દૂધે છે. તો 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 ઉસકા એક બે ત્રણ.
હા ગોદડથી તો આ એક બે. અલ્યા દૂધઈ
ઓલા હાસી વાત કહેતો થયો છો એ જરા ભેળો છે, દાઢીઓ તાવ સડી ગયો છે.
આ હા ગરમ લાય છે, તાવ છે, દવા બવા કરાવશે ન કરાવતા છે કે?
જોવા જજો.
એટલે ઉઠાડો ગોદડો ઉઠાડજો.
એ ભા
એ ગોદડું પાસે ઉઠાડો, અમે તમારા હમાસા લેવા આયા છે.
ઉભા થો, ઘડી વાર તો ઉભા થો.
એટલે ઊંઘવા જો કે
એટલે હમણાં
અલ્યા એ દાડે નહીં લે, દાડે તેમ નથી રહેતો, તેમ હાલ આયા છો.
સરકાર દાડા આવજો, ઊંઘવા જો. એટલે ગોદડો
અલ્યા
બેસ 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 બેસ, તું બેસ બેસ. આપણે ઢાજ કેટલી સડી છે તો
અલ્યા ઓમ કેમ કરો? અલ્યા હડો દવાખાને જાવ, ધડતું હડો
આ ઉઠાડ, સાદરું ઉઠાડ.
હડો હડો સાદરું હડો.
સારે સાસુ લા. સારું કેવું એટલે શું શું છે? તમે કેટલા દાડાથી મોદા છો?
તમે શું શું છે
તાવ આવે છે ચાર દાડા.
આ દવા કરાવો હારી?
દવા કોઈ હાસી જ નહીં આવતું, શું કરવું?
એટલે બોલો,
કેમ હાસી નહીં આવતું કોઈ?
અલ્યા ભાઈ શીખર એવા મળ્યા છે, કોઈ હાસી નહીં આવતું.
હા, ત્યાં ભાઈઓ હમાસા લેવા નહીં આવતા. હવે આપણને ખબર વગર ચેન્જમાં આવે એ આપણને ઉપર ક્યાં છે, આપણને ઉપર ક્યાં ભાઈઓ થશે આપણે.
વાત સાચી છે, વાત સાચી છે, પણ અમને છે ખબર. મેં કીધું મળ મળ તાવ આવતો હોય છે, કીધું ગોળી લઈને નકે ગોમમાં દવા કરાવી છે.
એટલે અમે દાતારા ક્ષેત્રમાં ઓલો ગેડીયો રહ્યો ને એ ધચો કે તમારા ભાઈ વગી મોદા છે, હોજ લેવા જતા ને
હમ હમ ઘડીએ તો એના ઘરે જ આવ્યો તો હોય,
કેમ?
ચેમ આવ્યો
પૈસા લેવા આવ્યા રાતના પૈસા. મેં કીધું દવાખાને આવશે આવશે, દવાખાને નહીં આવી જવું પૈસા.
તો
એ તો પૈસાનું લાલચું છે લ્યા, પૈસા
ઓવે
ગેડીયો રહ્યો ને
માટે જ આવ્યો છે ને, કોઈ કદી તાકે એવો નથી.
તમને વધારે ઢાજ સાડી નાખો, પૈસા પૈસા કરીને તમને ઢાજ વધારે સડી દો.
આ તો રાતના માજ્યા કેટલા? પોસ્ટ લાખ.
પોસ લાખ.
ઓહો,
તો પોસ્ટ
ઓહો,
આ તો તમે
લાખ તો છે રાતના લાવવાના.
એ
તમે એને હારી ના જતા કે તમને વેસી મારે એવો થઈ રહ્યો છો.
ઓલો કિલો સો કિલો સોજી નહીં લાવી હાલ, ભાવ હમણાં તેજ
મુંદાલ
હા, હાલ હમણાં સોજીનો ભાવ તેજ છે,
છે અને ભાવ સડવાનો જ છે. પોસ લાખ લઈને પછી હારા દસ લાખ વેચી મારે તો
એ પણ એ લુખવાડ શું હાલે, પાછા ના હાલે
એ તો એમ તો આના ના
પછી તો તમે લઈ રહ્યા.
તો દવાખાને જવું હાશે આબાન કીધું ના પડે.
અને દવાઓ દવા કરાવી ના કરાવી પેલા ઘડિયા વાળી વાત ને મેલ, આમાં સાઈ લેવા એ કરે આપણે.
દવા તો ગોમ
વાત સાચી. અને ટાઢિયો આવે છે તો ઊનો તાવ આવે છે?
એટલે તાવ આવે છે, રાતનો આવે ને દાડા જતો રહે. ઈ કયો તાવ કહેવાય?
ટાઢિયો તાવ કહેવાય.
ટાઢિયો તાવ.
એ ઢાઢિયો તાવ કે
આ રાતના કાલ ચાર વાગે વહેલો ઉતરી જાય.
આ તો બે ત્રણ જણા ધક્યા પેલા દુધાન ટાઢિયો તાવ સડી ગયો છે.
એટલે આ કોઈ આજ તમે બે જણા કોઈ હોજત લેવા નહીં આવતું.
ના, અમે આયા છે હોજ લેવા.
કાલે આપણે છે ને તારે હારા દવાખાને દવા કરાવે હે અસલ,
અમે તો એમ અમે તો અમે તો બધાનું કામ કરે, અમારું કોઈ કામ જ કરતું નહીં.
ચમ કોમ નહીં કરતું? આ તો ખબર,
તો તમે આજ ખરા ટાઈમે રાતના જ આવ્યા, દાડા આવ્યા તો દવાખાને નહીં જો.
આ તો ઓલો ભેળો છે. મેં કીધું રાચું રાત જવા જો, હોજ લેવા જવું પડશે, એટલે મેં આ ઓલો પૈસા
હમ
તેમાં રાજુ રાજા યાર. અને વાતો ભાઈ કાલ દવા એવી કરાવે ને તારે ના ચા ન મેલાવો,
ચાય બનાવું?
ચાલ દવા એવી કરાવો ને. આ ટાઢિયો છે ને, હમારો ઊનો હલાય તાવ આવે એવો દવા કરાવે.
હમ હમ ના ના, દવાખાને
શું કેવું?
ઉનો લાય નહીં લે, તાવ મટી જાય એવો કે તું એ શું આમ આમ.
જવું પડશે.
એટલે પણ ઢાઢ તો ઢાઢવી કે ગરમ ગરમ ઇન્જેક્શન આવવું પડશે, ગરમ તાવ આવે.
કાલે આપણે ગમે એટલું કોમ હોય ને પડતું મિલીને ભાઈને દવાખાને લઈને જવા.
હા, તું તારા બટાકા કોઈ છે નહીં, બટાકા ભલે શોખ
એટલે આ બટાકા તો મારે રાયડું તો સાઈડમાં હાલ વઢાતું, પણ મને દવાખાને પેલો લઈ જવા, દવાખાને પાસે હારી કરાવી છે.
હમ તમારે તો કોમ અમે કર્યું છે ઘણું, મેન કોમ કર્યું છે.
ના એટલે ઘણ ના ભૂલવરા પણ છે ના પાડે છે. કાલે કોમ મિલીને આનું કોમ મારે કરવું છે.
ઓનો ઉપાડી ગાડી નહીં તાવ ઉતારી જવો પડશે.
તારે નવરે હોય તો આવે ને, હું લઈને જાય કાલ.
અને ઉઠાડ તો આ ગોદડું ઉઠાડ ને ઠરશે પડો વધારે.
ના ના, એમ તો એટલી બધી ઢાજ નહીં આવતી.
એમ તો ફોરો પડ્યો તો આ હોડ લેવા આવે પડ.
બરોબર તો આ તમારે જેવા આવે ને તો કોઈક મને પેલું પેલું થાય કે આયા છે ભાઈ છે મારા હજી.
અને ડોશી આમ સાકરી બાકરી કરે છે કે ન કરતો?
ના રેડી સાખરી જ કરે, પણ
અને જે પાવે છે કે એમ કે શું પાવે છે?
મગ ખવડાવે છે હાલ તો.
મગ. હા, મગ હારા હો,
મગ તો હારા શરીર માટે હાલતો.
પણ બે ટાઈમ મગ જેટલા ખાવા મારે
શરીર માટે હારા. તો હવે તામો થાંભવું પડે તો તમને જોર આવે.
મારે તો સા સા પીવાનું હોય તો સાય હાલતું નહીં કોઈ.
સા તો ના પીવરાય એટલે દવા લેવાની હોય તો અમે શું આમ કરો?
ચા ના પીવરાય તમે તો.
અલ્યા પણ સા તો
આ હસીકીને હસીકીને ગોળી વધારે પીવાનું વેત નહીં કરતા
આ મન લાગે છે શું છે કું ઘેરથી છે ને દવા હાલતા હશે, પણ આ માથા બેઠા નહીં ચાલતા હશે. અને થોડાક આગળ તો સાફ પીતા હતા તેમાં મળતું નહીં,
ત્યાંમાં તો
અલ્યા દવા તો કડવી ઝેર લાગે છે.
દવા લેતા નથી.
મેં કુદાડી દવા નહીં લીધેલી ને.
તેમાં મન લાગે દવા આલ્યા તો લાગે બધા ઇન્જેક્શન લાવવું પડશે.
તો એમ કરો, તમે રહે ને લેબડો વાટી પીવો.
બે ટેમ.
એટલે હું શું કરું, એક ગોળી લ્યું પોણી લોટામાં નોખું ભરી પોણી, પણ ગળું હારો તાવ જ નહીં મળતો.
એમ ન મટાઈ લે, ડાયરેક્ટ નોખી પાણી પીવું પડે, પીધો
ડાયરેક્ટ તો કડવી
આ તો સા પી સા પી ગોળી પી ચેત મટે તા.
આખું વાયરસ થઈ જાય.
મેડમ કાલ
એમ નહીં કહેતા લ્યા, પાણીનો લોટો હા એમાં નોખે ગોળી પછી પીવે તો ન મટે.
તો હા હા
પાણી વધારે કે ગોળી?
ઓહ, તો ઈ ના માટે પીતે દવા આવડતી નહીં.
પણ કડવી ઝેર લાગે ગોળી.
હેડો, એ દવા એ બરાબર દવા તો તમને ગોળી નહીં પીવી. હવારે અમે બે લઈ જવાનું અને એમનો તાવ ઉતારી નાખો દવાખાને.
હમ
હારી દવા કરાવો સ્પેશિયલ.
સારું.
શું તાવ ઉભો રહે સારું? શું કેવું?
હમ
હા
તો હાલ તો ફરક પડ્યો.
ના ફોરો ચાલ તો
અને બટાકાના ભાવ ઉભરી તાવ નહીં સડી ગયો?
તાવ સડી ગયો છે લાગે. અને હવે
બટાકા બટાકા
બટાકા ઘણા વાયા હશે
હવે સારું હડો તો કાલ લઈ જાઓ તમે બે.
ના, સારું ચાલ તો. બટાકા ભાવ તો ક્યાં હશે ગતિ?
હા
સિત્તેર રૂપિયા છે હાલ
તેમાં તાવ નહીં સડી ગયો ઢાઢિયો?
મને તો લાગે પેલો વાયા છે બટાકા અને ભાવ ઉતરી ગયો છે કે તેમાં મોદા થઈ ગયા છે. કદી બટાકો વાયો નહોતું અને વાયો પહેલી વાર બટાકું, બટાકાનો ભાવ થઈ ગયો સસ્તો. હવે દવાન બવાન ખર્ચો કરીને એટલે એ બધો તાવ આવ્યો રહો લાગે.
તાવ તો પણ.
હિયારીને શું વચ્ચે, કોઈને શું વચ્ચે?
હા
એટલે એ તો ચિંતા હોય ને થોડીક ખેતરની ચિંતા કરવી પડે.
એટલે એમ તો ચિંતા ન કરવાની હોય, આપણે મહેનત કરતું રહેવાનું, કાંઈ પૈસા કમાવા શું વાંધો હશે? વાયુ થઈ તો હવે લેવું તો પડશે,
પિંટા, જો આટલું આ ઢાઢા એમ બરફ જેવા છે, બરફી આવાજ ના હોય એનાથી વધારે ઢાઢા છે.
હમ
તો દવા તો કરાવવી પડશે ને તાર. હડો હાલ જા.
ના, રાતનો જ્યાં જવું નહીં ખોટો.
તો હડો
પટાથી બેટું હું પાડું તું
ના ના, રાતનો નહીં જવું.
હાલ હડો હડો ગાડી બોલાવો હડો.
અરે રાતનો કોઈક ભાડા તો કે છે રાતના હેડ્યા છે. અને તમારે ભત્રીજાના વિવાહ ધામધૂમ કરવાના છે આપણે.
અરે વિવાહ તો કરશે જ છે, હજી વાર છે ઘણા દાડાની. તમે હાદા થઈ જશો, પત્રિકા સપાઈ લ્યા.
પત્રિકા છપાઈ
પતિ સપાઈ આની દીધી.
તો મારે હાજર થઈને એના ઘડી હું
આ લ્યા તું હાદો થઈ ગયો એટલે તો હા ઘૂઘરા જેવો તને કઈ નાખું.
મારે એક દાડો આવવું પડશે પત્રિકા લાવવા તમારા.
ના પત્રિકા બધા આવી, તું ખાલી આપણે ઘેર વગણે બેઠો હશે ને ફરીને તો આપણે બધું આવી ગયું.
હમ
હા હા, વાત સાચી.
હા હા
એટલે હવારો લઈ જાવ હો. તો ફૂલ ટેકો હું ને રોજ છું.
તમે જાય ટેકો કરવા બે ચાર દાડા.
હા રે જ છે ને,
પૈસા તો આવ્યા પણ ટેકો કરાવવો પડશે.
પૈસા અહીંયા ને ટેકો છે ને ફૂલ ને હાજર ભત્રીજા ધામ સુધી પન્નાનો છે.
હમ
તમે હાજર થઈ ગયો ને એ તો આપણે ચિંતા દૂર.
સારું
હર તો અમે બે હવે હેડો.
હારો હેડો,
સારું, જાવણી જો.
અમારે
અને કાલે વહેલા આવજો.
ચા પીવા ના રહ્યા તો?
ના ના વહેલા કાલે આવજો.
ના ત્યાં તો હવે મોદા હોય ને ત્યાં પીવી રે. હું તમે હેરાન કરવા પરો અને હોજ લેવા આવ્યા સમાચાર લેવા તો એ તો મટી જાય હો.
એટલે ચા પરોણા કેવડા ને તો મૂલ્ય. હારો એટલે જાવણી જો તો રહેવું જ રહો પરા.
હારું આવજો, કાલે આવજો. ના ના હા હેડો.
ના ના હવે હેડો.
હારો, મારા બેટા જેવા છે બે એક જ જેવા લુખવાડ્યું છે, એક રૂપિયો હાલવા ના રહ્યા. આ વીસ રૂપિયા ચા ના આલ્યા તો કોક નીકળો ચા પાણી ના. મારા બેટા બે આમ તો લુખવાડ્યું છે ને.